હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે. ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના. આર્ય, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આર્ય પણ નાહી દીધું છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને નાસ્તો મમ્મી એકદમ જૂનામાં જૂની ગામડાની રેસીપીનો બનાવ્યો છે અને ભીંડા વેણવાનું તો કામ ચાલે જ છે અમારે હજી. Good morning. હા, તો આ ભીંડા આવા જ છે હજી અમારે, તો ભીંડા વીણવાનું કામ ચાલે છે. અને હમણાં સ્કૂલ ચાલુ થઈ ગઈ કેતવની, તો પહેલાં તો કેતવને સ્કૂલે મૂકવાનું મારે પહેલાં હોય કામ, એટલે કેતવ નાસ્તો કરતો છે તો આપણે નાસ્તો કરી લઈએ, હે ને? આર્ય, શું બનાવ્યું દાદી? તો આજે સવારના નાસ્તામાં મમ્મી કંઈક બનાવ્યું છે આમાં દેશી ગામડાની રીતે. કાલે સાંજે બફાતા મૂક્યા હતા ફોંગની ભાજી ને ફોંજિયા કહેવાય, એકદમ પ્રાકૃતિક રીતે બફાયેલા ખાખેડીના પાનમાં.
સારું, બહુ ભાવે.
જુઓ ને, બફાજીને કહેવાય.
બફાઈ ગયા, બફાઈ ગયા.
જૂનામાં જૂની રેસીપી કહેવાય ગામડાની. વરસાદની સિઝન ચાલુ થવાની હોય ને ફોંગની ભાજી તૈયાર થઈ જાય તો આવી રીતે કંઈક બાફ
ખેતર જાય એટલે વાડે હોય ત્યાંથી ખેતરમાંથી લઈ આવવાનું, બનાવી દેવાનું.
જંગલવાળી એમ ખેતરના શેડે થાય આ ભાજી. એ ભાજી જોવાની હોય તો કમેન્ટ કરજો. અને આ દેશી માળો જુઓ.
પુટ કટિયો.
હું
કટિયો. નીવડે.
સરસ બની ગયા છે. તો અમારે ભીંડા વીણવાનું કામ ચાલે છે. Good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
હમણાં મારી ડ્યુટી સંગીતા લઈ લીધી છે. વેકેશન હતું ત્યાં સુધી મારે હતી અને હવે
હવે કેતવને મૂકવા જવાનું એટલે પછી મારે ભીંડા વેનવું પડે.
હા, એટલે હમણાં ટાઈમ થઈ જાય ભીંડા વીણવા રહું તો કે તમને મોડું થઈ જાય સ્કૂલે જવાનું.
હા.
તો ચાલો નાસ્તો કરી લો કે પછી. હમણાં તો થોડા ઓછા નીકળતા હશે ભીંડા, હવે 10-12 કિલો જેવા નીકળતા હશે.
અને આર્ય શું કરે?
આર્ય અમે તો નાસ્તો કરવાના.
નાસ્તો કરે છે.
હા, જે નાસ્તો બનાવ્યો ને એને ફોંગિયો બનાવ્યો ને એને રઈ ને મેથી અને આ બધાથી વઘાર કરી દીધો છે.
કરી
સરસ લાગે. આર્ય ખાઈ જવું તો કેવા લાગે છે? એકવાર તલી હો નાખી ને મેં ખાવ કે નહીં?
કરી નહીં.
સરસ છે ફોંગિયાનો નાસ્તો. અને આ ભાજી પાસે એમના થોડોક જ સમય ખવાય, એક કે બે જ વાર, પછી નહીં, બંધ.
પછી વરસાદ પડી જાય પછી નહીં ખવાય.
આખું વરસ નહીં ખવાય. આવતા વર્ષે તૈયારી રાખવાની પછી, હે ને મમ્મી?
હવ.
એ હું કાની ખવાવું?
પછી પાકી થઈ જાય એટલે લફરી લાગે.
જુઓ, પછી પાકી થઈ જાય એવું કેવું છે મમ્મીનું. એટલે હારું, તને ખવડાવી દઉં તો બેટા, કેવું લાગે છે? દૂધીના ઢોકળા બને, પતરવેલીના ઢોકળા બને, એ તો તમે જાણીનું સાંભળ્યું જ હશે, પણ આવી કંઈક બીજી ભાજીના એ ઢોકળા બને એવું આ પહેલી વાર જાણતા હશો. અને ફૂલ રેસીપીનો વીડિયો જોવો હોય ને તો બીજી વાર પાછા બનાવશું, હજુ થોડાક દિવસો છે નજીક, હે ને. ને આ ગામડામાં વરસાદ ચાલુ થવાની સિઝન ચાલુ હોય ને એ સમયે આ રેસીપી બનતી હોય ફોંગની ભાજીના ફોંગિયા. તો ચાલો મિત્રો, આપણે નાસ્તો કરી લેશું અને કેતવને મૂકવા જવાનું છે સ્કૂલે.
Good morning.
તો કેતવ રેડી થઈ ગયો ચોથા ધોરણમાં જવા માટે હવે. તો આપણે ચાલો કેતવને મૂકી આવી, ગાડી તૈયાર કરી દીધી છે હવે, હે ને.
તો ચાલો, મેં નિશાળે જાઉં છું હવે.
તો આ છે નવું ડ્રાઈવર જન. ભારત નદીના પુલમાં વરસાદી વાતાવરણ લાગે છે.
મોર બોલે છે.
જુઓ મોર કેટલા સરસ બોલે છે. અને સંગીતા કેરી ચેક કરે, પાકેલી છે એકાદ
હજી નથી નથી પાકી છે.
થોડીક રાખી હતી, એકાદ બે. આપણે કુવા બાજુ આંટો મારવા જઈએ, પેલું આંબાનું ઝાડવું એક રોપી દઈએ.
હા, જઈએ. પેલી આપણે ખાટી આંબલીને કેટલા બધા મોર આવ્યા છે, જુઓ ને.
મોર આવ્યા કે મોર?
મોર મોર.
સંગીતાને મોર આવ્યા કે
<laughs> મોર કીધું, મોર આ જુઓ ને.
ખાટી આંબલીને જે મોર આવ્યો છે, હજુ ફૂલ આવી ગયા છે, પણ એ તો ખિસકોલી બધું ખા જાય.
કાતરા લાગે ને એને મોર આવી ગયા છે. ઘણું બધું આ વર્ષે બહુ ખાટી આંબલી લાગવાની.
તો બપોરે આરામ કરીને આપણે આંબાનું આ ઝાડ એક આ વર્ષનું એક રોપી દીધું છે, કેસર આંબાની કલમ, હે ને.
હા,
અને અમે જઈએ છીએ, મેં અને સંગીતા, અહિંસા કૂવો દેખવા.
કુવામાં થોડું ઘણું પાણી હંકેર્યું છે એમ.
હા, હવે વાતાવરણ સારું થઈ ગયું ને એટલે એમ થોડુંક રાહત છે કામમાં અને બધી રીતે. એટલે બે એક ભાઈ કહે કે વીડિયો કેમ નથી આવતા. વીડિયો બનાવીએ મિત્રો, પણ એમાં ખાસો સમય લાગે અને બીજું શું કે નેટવર્કનો ઇસ્યુ વધારે હોય વીડિયો અપલોડ કરવામાં અને આ તે, તો વીડિયો અપલોડ કરવામાં સમય જાય ને તો પછી કંટાળો લાગે, એટલે અપલોડ નહીં થઈ શકતો. સંગીતા અમને અહીંયા વાડી કરી હતી પણ કંઈ સાફ સફાઈ કર્યું નહીં.
વરસાદ હતો એટલે શું કે
બધું એમ તેમ રોપી રોપીને જતા રહ્યા થોડું થોડું. તો આ અહીંયા આ જે વાડી કરી એ વાડીમાં હું શું નાખ્યું એ કે મને.
ખાડા ખોદીને રોપી દીધું. આ વાડીમાં છે આપણે બધું બધું મિક્સ નાખ્યું છે વાડીમાં.
હું મિક્સ નાખ્યું? અહીં દેખાતું નહીં ઉગે એવું. આ કચરો આ વાડીમાં આ જો આ બધું વાવણી કરી છે આ અહીંયા. તો
હજુ 3 દિવસ થયા છે એટલે હજી નહીં દેખાય.
ઉગી ગઈ છે ચોરી અલી દેખાય છે અલી ઉગેલી, પણ થોડું સાફ સફાઈ કર્યું હોય તો સારું ને.
ઉગી જશે બધું, પછી વચ્ચે વચ્ચે સાફ કરી લેશે.
હમ હમ તો આપણે કુવા પાસે આવી ગયા અને મારો આંબો છે ને આ સરસ થઈ ગયેલો છે. આ પણ કેસર જ છે, એ આગલા વર્ષની કલમ છે, ના 2 વર્ષ થઈ ગયા ને. પણ આ જે લાલ મંકોડા છે ને તે આવું ઘર જ બનાવી દે, એટલે પછી એને લાગવાના સમય નહીં લાગતી હે ને કેરી.
હા, મોટા ઘર બનાવી દીધેલા.
હમ
આ વર્ષે તો પેલા બે બી ઘર બનાવી દીધા હતા.
હા, આ વાડી આ જુઓ ને, આ વાડી એની, આ વાડી કેવી છે મને કહેજો.
અમારી આ વાડી. વાડી વાડી.
આમાં બધા વેલાવાળા શાકભાજી રોપી ગઈ, તો આ ચોરી એલી કંઈક નીકળી છે હે ને.
સોરી છે, વાલર છે, તુવર છે, એટલું રોપેલું છે.
હમ
અને પેલી બાજુ ગલકા રોપેલા છે.
એવું આપણે છે ને આ વર્ષનો કેસર આંબાની કલમ એક લગાવી દીધી સરસ. અને સવારે તો કેતવને સ્કૂલે મૂક્યા પછી પેલે એ ખેતર ગયા હતા, સોયાબીન સરસ ઉગી ગયેલું છે. ક્યારેક જઈશું આપણે એ ખેતરની પણ મુલાકાત લેવા. તો સાંજનો દૂધ કાઢવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે પાડીને છોડી દઈએ દૂધ પીવા માટે.
અરે નક્કી વગર.
ખાસા દિવસે મેં આવ્યો એટલે
હો,
રહેશે રહેશે, આપણે માખીઓ બહુ હોય ને એટલે. તો સંગીતા દૂધ કાઢવાની તૈયારી કરે, કેમ કહું વરસાદ એકદમ આ બાજુ કાળા ડિબાંગ જેવું થઈ ગયું ને એટલે તૈયારી કરે છે.
એટલે થોડું
6 એક વાગ્યા અને સંગીતા દૂધ કાઢી લીધું.
આ ડેરે જવાની તૈયારી કરી દીધી છે.
ડેરીએ જવાની તૈયારી થઈ ગઈ છે દૂધ ભરવાની, અને પશુઓને પણ બાંધવાના થઈ ગયા છે ને પક્ષીઓના અવાજ પણ સરસ અવનવા સાંભળવા મળે છે. તો આજનો વિડીયો અહીંયા રાખીશું સવારથી સાંજ સુધીમાં. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.